નમસ્કાર, નવપ્રવાહ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજપીપલામાં નર્મદા જિલ્લામાં આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજન વસાવાએ રાજપીપલા ખાતે વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવતી સાયકલ કબાડીએ પહોંચી અને આ કબાડીએ આ સાયકલો કેવી રીતે પહોંચી એ પ્રશ્નનો જવાબ વર્તમાન સરકારને માંગ્યો છે.
રાજપીપળા ખાતે જે સરકાર મોટી મોટી વાતો કરે છે, બેટી બચાવો બેટી પઢાઓ, કન્યા કેળવણીની, બરાબર? આજે આ ટ્રાઇબલ વિસ્તાર છે નર્મદા જિલ્લાનો અને આ રાજપીપળામાં આ ભંગારની દુકાનમાં આ તમે જુઓ, આ સાયકલો 50થી વધારે પણ સાયકલો અહીંયા ગાડી આ નવી ને નવી જ સાયકલો છે. હજુ એના ટાયર પણ નથી એ થયા કે હજુ કોઈ પણ જાતનું એ નથી થયું. હે, તો આ સાયકલો અહીંયા ભંગારની દુકાનમાં આવી ક્યાંથી? હે, અત્યારે હમણાં અમારા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ આ મુદ્દે છોટાઉદેપુરમાં 100થી પણ વધારે સાયકલો એ કાટ ખાતી હતી, બરાબર? આ અહીંયા અમારે પૂછવું છે જે શિક્ષણ મંત્રી છે તે કુબેર ડિંડોરજીને કે તમે જે આ શિક્ષણના નામે અને બેટી બચાવો બેટી પઢાઓની જે મોટી મોટી વાતો કરો છો, બરાબર? તો આ એક ભંગારની દુકાનમાં જે કબાડી છે ત્યાં ગાડી આ આટલા મોટા પ્રમાણમાં સાયકલો આ ખુલ્લે આમ તમે અહીંયા ગાડી જોઈ શકો છો. આ ભ્રષ્ટાચાર નર્મદા જિલ્લામાં, હે, નર્મદા જિલ્લામાં આવી તો કેટલી શાળાઓ એવી હશે કે જ્યાં ગાડી આવી સાયકલો ઘણા બધા જગ્યા પર જે શિક્ષકના અધિકારીઓ છે, બરાબર, જે બાળકોને મળવી જોઈએ એની જગ્યાએ આ એક ભંગારના ગોડાઉનમાં છે, બરાબર?
બાળકોને મળવી જોઈએ, જરૂરિયાતમંદ બાળકો.
આની અંદર જે જે સરકારી કર્મચારીઓ છે, જે જે પ્રતિનિધિઓ છે અને જે ભાજપના જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે, એ લોકો મોટી મોટી વાતો જે કરી રહ્યા છે, બરાબર? તો તેવા લોકોને અમારે પૂછવું છે કે નર્મદા જિલ્લામાં આવી કરોડો રૂપિયાનો જે ભ્રષ્ટાચાર, જે કન્યા કેળવણી અને બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો થઈ રહી છે, બરાબર? આ તમને અહીંયા ગાડી આ જે ભ્રષ્ટાચાર દેખાય છે એનું અમે જિલ્લા પ્રશાસન, જે કલેક્ટર સાહેબ છે અને એસપી સુંબે સાહેબને તેમજ શિક્ષણ અધિકારીને અમે પૂછી રહ્યા છે કે આ સાયકલો જે સ્કૂલોમાં જે બાળકો પાસે હોવી જોઈએ એ સ્કૂલો અહીંયા ભંગારના ગોડાઉનમાં ક્યાંથી આવી? નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.